જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના દીક્ષિત નંદ સંતોના જીવન ચરિત્રનો રસથાળ એટલે પરમહંસ ગાથા ભાગ પેલો. શ્રી ધરાનંદ સ્વામીની, શ્રી ધરણીધરાનંદ સ્વામીની અદ્ભુત વાતોના પ્રસંગ ચાલે છે. શેઠ અને વેણીરામ બંને રસ્તામાં ચાલ્યા જતા હોય. આગળ જતા રણ પ્રદેશ આવ્યો, ક્યાંય પાણી ન મળ્યું. તરસને કારણે આગળ એક ડગલું પણ ભરાય નહીં આવી સ્થિતિ સર્જાણી. સાથે પાણી હતું એ તો ક્યારનું ખૂટી ગયું હતું. એ બહુ તરસમાં વ્યાકુળ થયા, દન તો વળી આથમી ગયા. પડ્યું પાણીનું દુઃખ એ ભારી, પડી નહીં પોતા પાસે વારી. પાણી વિના પ્રાણ જાય એવું થયું છે બેવું જણને તેવું. પડ્યું કષ્ટ અતિશય અપાર, શેઠ બોલ્યા દુખે તે હવાર. ચંદીલાલ કહે, વેણીરામ, એક ગુરુ મૂકીને બીજા ગુરુ કર્યા એ પાપે કરીને વારે વારે વિઘ્ન આવે છે. વૈષ્ણવ મત છોડી આ નવો પંથ અપનાવ્યો હોય તો સારું થાત. આ રીતે પોતાના મનની વાત જણાવી. તે સાંભળીને વેણીરામ કહે, તમારી નકારાત્મક માનસિકતા બદલો તો સારું હો. આધ્યાત્મિક માર્ગમાં ડગલે ને પગલે આપની શ્રદ્ધા, વિશ્વાસને સમજણની કસોટી જરૂર થાય છે. જેમ જેમ સફળ થઈએ તેમ તેમ આત્મવિશ્વાસને ભગવત વિશ્વાસ વધતો જાય, ત્યારે સ્વરૂપ નિષ્ઠાની દ્રઢતા થાય. સ્વરૂપ નિષ્ઠાને આધારે જ દિવ્ય આનંદ પ્રાપ્ત થાય છે. થોડી ધીરજ રાખો, હમણાં ભગવાન જરૂર આપણી કાંઈક ને કાંઈક રક્ષા કરવા માટે કાંઈકનું કાંઈક સર્જન કરશે. આ રીતે વાતો કરે ત્યાં ભૂમિઓ બનીને ભગવાન તેની પાસે આવ્યા હો. એટલે શેઠે તેમને પૂછ્યું, ભાઈ, બહુ તરસ લાગી છે તો થોડું પાણી મળશે? ત્યારે તેમણે કહ્યું, મારી પાસે તો પાણી નથી, પરંતુ તમારે પાણી પીવું હોય તો મારી પાછળ પાછળ આવો. નજીકમાં જ મીઠા જળનો ધરો ભર્યો છે, તે હું તમને બતાવું. તે સાંભળીને બંને ભક્તો તેમની પાછળ પાછળ ચાલ્યા. રસ્તામાં પ્રભુ કહે, હું તો મારે ઘેર જતો હતો, પરંતુ તમને તરસા જાણીને તમારી પાસે આવ્યો છું.
પેલા ઝાડ જણાય છે ત્યાં, ચાલો આપણ સહુ જાયે ઈયા. હશે તળાવ તો પીશું પાણી, પછી ત્રણ ગયા ત્યાં જાણી. દીઠું તળાવ ત્યાં મોટું ભારી, નિર્મળ નીર સુખકારી. એ નાયા ખૂબ પીધું પાણી ઘણું, ગયું દુઃખ તરસ તે હતણું. આ રીતે જળપાન કર્યું છે, સ્નાન કર્યું છે અને રાજી રાજી થઈ ગયા છે. સાંજ પડી હતી. સંધ્યા વંદન કરી ભોજન હતું તે કર્યું છે અને ત્યાં નજીકમાં જ ઈંટ અને પથ્થરથી બાંધી ચૂનાથી પ્લાસ્ટર કરેલો એક સુંદર ઓટો જોયો અને આ ઓટા ઉપર ત્રણેય જણે પથારી પાથરી સૌ સાથે જ એક ઓટા પર પ્રેમથી સૂતા. વેણીરામ અને ચંદીલાલ શેઠને તો ખૂબ થાક હોવાથી ઓટલા ઉપર જ ઘસઘસાટ ઊંઘી ગયા હો. રાત અડધીક ગઈએ જ્યારે, ચાલી ગયો દ્વિજ તે હવારે. એહ બેઉ જણ સુતારયા, સવારે જાગીને જોવા ગયા. ઓટો તળાવ ન મળે કાંઈ, પોતાની પથારી રેત માઈ. એવું દીઠું બેઉ જણે જ્યારે, પેલો પુરુષ ન દીઠિયો ત્યારે. આ જોઈને ચંદીલાલ શેઠ હવે સામેથી કહેવા લાગ્યા કે વેણીરામ, વેણીરામ, આ તો ભગવાન સ્વામિનારાયણ ભૌમ્ય રૂપે આવી રક્ષા કરી અને જો તો ખરા, આ વગડામાં પાણીનું તળાવ, અહીંયા સરસ મજાનો ઓટો ક્યાં ગયું? પળે પળે પ્રભુ આપણી સાથે રહીને આપણી રક્ષા કરતા આવ્યા, આપણને ખવડાવતા, જમાડતા અને સુવડાવતા આવ્યા. ખરેખર ભગવાન સ્વામિનારાયણ સત્ય છે, સત્ય. આ શબ્દોના પડછંદા પહાડોમાં અથડાઈને ગુંજવા લાગ્યા. સ્વામિનારાયણ સત્ય છે, સ્વામિનારાયણ સત્ય છે, સ્વામિનારાયણ સત્ય છે. આ સાંભળીને વેણીરામભાઈનું હૃદય નાચી ઉઠ્યું. અંધ અશ્રદ્ધાને સ્થાને શ્રદ્ધા પ્રગટે છે, તેના મૂળ ખૂબ ઊંડા હોય છે. સંશયના સંપૂર્ણ સમાધાન પછી જે શ્રદ્ધા પ્રગટે તે શાશ્વત બને છે.
ચંદીલાલ શેઠના હવે સર્વે સંશયો નિર્મૂળ થયા. તેથી શ્રદ્ધાએ સ્વયંભૂ સ્વરૂપ ધારણ કર્યું. દરિયા દૂષણ દાસ મેં નહીં રામ મેં દોષ, દરિયા દરિયા દૂષણ દાસ મેં નહીં રામ મેં દોષ, જન ચાલે એક પાવડો હરી ચાલે સો કોશ. હે દરિયા, હે નામના કવિ પોતાની અનુભૂતિ કહેતા એમ કહેશે કે ભગવાન તો નખશીખ નિર્દોષ મૂર્તિ છે, એમાં કોઈ દોષ નથી. અને ભગવાનની હામાં કોઈ એક ડગલું માંડે ને પાવ, તો ભગવાન એની સામા 100 ડગલા માંડે, એ ભગવાન છે. સહજાનંદ સ્વામી મહારાજની.